નમસ્કાર દર્શક મિત્રો, Live24 News સાથે હું છું મુસ્કાન. વાત કરવી છે gopal italiya જે ઉમેદવાર હતા Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીના, Nitin Ranpariya જે કોંગ્રેસથી હતા અને કિરીટ પટેલ જે ભાજપથી હતા. ચૂંટણીને પૂરો થયો ઘણા સમય થયા છે, પરંતુ હજી એ ત્રણ ચહેરાઓ ચર્ચામાં છે. એમાં ખાસ આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે હવે ધારાસભ્ય બની ગયા છે, કારણ કે તેમણે શપથ ગ્રહણ કરી લીધા છે, શપથવિધિ એમની પૂર્ણ થઈ ગઈ છે, એમની જે ફરજો છે, એમની કઈ કઈ સત્તાઓ છે એ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના સમક્ષ તેમને સ્વીકારી છે, શપથ ગ્રહણ થઈ ગયા છે. હવે Nitin Ranpariya મેદાને આવ્યા છે. હાલાકી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો તો પહેલાથી જ મેદાને હતા, નેતાઓ હોય કોંગ્રેસના હોય એ પણ મેદાને હતા. હાલાકી ગુજરાતમાં એક અસમંજસનો માહોલ હતો કે હવે ગુજરાતમાં કઈ બે પાર્ટી વચ્ચે ખરાખરીનો જંગ હશે, કારણ કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું, પછી કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો, પછી કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ માટેની અટકળો શરૂ થઈ. હવે કોંગ્રેસમાં જે અટકળો છે તેનો દોર ખતમ થયો છે અને અમિત ચાવડાને પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે કોંગ્રેસના અમિત ચાવડાની વરણી કરવામાં આવી છે. હવે એટલે ગુજરાતના પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના અમિત ચાવડા રહેશે. હાલાકી હવે સીઆર પાટીલ રાજીનામું આપે તો પછી સીઆર પાટીલની જગ્યા કોણ લે છે એ માટેની પણ અસમંજસો ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય, મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા મેદાને આવ્યા હતા. ચેલેન્જનો દોર શરૂ થયો, ચેલેન્જ ઉપર ચેલેન્જ ફટકારવામાં આવી. એમની ચેલેન્જ રહી જતી હતી તો એમના દીકરા દ્વારા, એટલે કાંતિ અમૃતિયાના દીકરા દ્વારા પણ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ ફટકારવામાં આવી. ચેલેન્જના દોર વચ્ચે હવે Nitin Ranpariya જે કોંગ્રેસના ઉમેદવાર છે તે મેદાને આવ્યા છે. અત્યારે હાલાકી અત્યાર સુધી તેઓ પ્રચાર પ્રસારમાં જોવા મળતા હતા, તે જીત્યા નહીં છતાં પણ તેઓ વિકાસના કામોના પંથે તેઓ આગળ વધતા દેખાતા હતા, પરંતુ અત્યારે એમના ફેસબુક હેન્ડલ પર એક પોસ્ટ એમના દ્વારા મૂકવામાં આવી છે. હાલાકી આ પોસ્ટની પુષ્ટિ Live24 News કરતું નથી, પરંતુ પત્રકારોની જવાબદારીને ફરજ સમજીને અમે દરેક જે નેતાઓ છે, સમર્થકો છે, આગેવાનો છે એમના હેન્ડલ્સ ચેક કરતા હોઈએ છીએ. ત્યારે નીતિન રાણપરિયાની હેન્ડલમાં એક પોસ્ટ જોવા મળી કે જ્યાં પાછળના થોડાક સમયથી વિસાવદરવાળી કરવી પડશે, વિસાવદરવાળી કરવી પડશે એવા સ્લોગનો ચાલતા જોવા મળી રહ્યા છે. અને હવે નીતિન રાણપરિયાએ પોસ્ટ સાથે એક વીડિયો મૂક્યો છે. વિડીયોમાં ઘણી બધી ગાડીઓ દેખાઈ રહી છે, ઘણા બધા લોકો દેખાઈ રહ્યા છે, એકબીજા સાથે બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવે છે, શાબ્દિક ઘર્ષણ જોવા મળી રહ્યું છે. હાલાકી આખો કિસ્સો શું છે એ બહાર આવ્યું નથી, સત્ય શું છે એ ખબર નથી, પરંતુ નીતિન રાણપરિયાએ લખ્યું છે કે ગોલમાલ ગોપાલના વળતા પાણી, એવું Nitin Ranpariya લખી રહ્યા છે એમના ફેસબુક હેન્ડલ પર કે ગોલમાલ ગોપાલના વળતા પાણી, ભાજપની બી વિંગને ભડકાવતા સમસ્ત Visavadar ના ગ્રામજનો.
ફરીથી આખું વાંચું છું કે એમને શું લખ્યું છે. એમને લખ્યું છે કે ગોલમાલ ગોપાલના વળતા પાણી, ભાજપની બી વિંગને ભડકાવતા સમસ્ત Visavadar ના ગ્રામજનો. એટલે ક્યાંક ને ક્યાંક હવે ચૂંટણીનો દોર પૂરો થઈ ગયો, ચૂંટણી પૂરી થઈ ગઈ, શપથ ગ્રહણ થઈ ગયા, એના પછી કદાચ Nitin Ranpariya મેદાને આવ્યા છે અને એમને ગોપાલને ગોલમાલ ગોપાલ કહ્યું છે અને આ પરથી કદાચ હવે વિવાદ સર્જાય તો નવાઈની વાત નથી. હાલાકી gopal italia કોઈ વિવાદોમાં પડતા નથી, શાંત પાણીમાં કાંકરી નાખીને તેઓ જતા રહે છે. એમનો હર હંમેશનો આ એક મિજાજ રહેલો છે કે તે વિવાદ ઊભો કરે પછી વિવાદમાંથી તેઓ છટકી જાય છે. હાલાકી જવાબ આપી દે છે, જવાબ આપ્યા પછી એ સામેવાળા લોકો જો વિરોધ પ્રદર્શન કરે તો એ એમને એકદમ લાઇટ લે છે, નોર્મલ લે છે, પછી એમને કાંઈ ફરક પડતો નથી. હાલાકી આ જે વિડીયોમાં શાબ્દિક ઘર્ષણ થઈ રહ્યું છે, જે વિડીયો છે એમાં અવાજ છે તે સ્પષ્ટપણે સંભળાતો નથી, પરંતુ એક વખત તમે આ વિડીયો જોઈ લો જેથી તમને ખબર પડે કે ગોલમાલ ગોપાલ Nitin Ranpariyaએ Gopal Italiyaને કેમ કહ્યા છે.
બરોબર.
એવું કેમ આવું છે? પાછી વારી લે, કે ઓલી બાજુ ઉતારી, ઓલી બાજુ લે. લેતા લેતા.